અંકલેશ્વરના મહાવીર ટર્નિંગ પર આવેલા સિગ્નેચર ગેલેરીયા શોપિંગ સેન્ટરમાં ફરી એકવાર મારામારીની ઘટના સામે આવી છે. બે યુવકોએ એક યુવાનને માર મારતો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. મારામારી દરમિયાન કેટલાક અન્ય યુવાનો પણ ત્યાં હાજર હતા. અંકલેશ્વર મહાવીર ટર્નિંગ ખાતે આવેલા સિગ્નેચર ગેલેરીયા શોપિંગ સેન્ટરમાં મારામારીનો વિડીયો વાયરલ. ઉલ્લેખનીય છે કે આ જ શોપિંગ સેન્ટરમાં અગાઉ 14 ફેબ્રુઆરીએ પણ આવી મારામારીની ઘટના બની હતી, જેમાં બી ડિવિઝન પોલીસે ચાર સગીર સહિત સાત આરોપીઓની ધરપકડ કરી હતી. સિગ્નેચર ગેલેરિયામાં કોમ્પ્લેક્સ અસામાજિક તત્વોનો અડ્ડો બનતો હોય તેવું જણાઈ રહ્યું છે. આવા તત્વો પોલીસનો ડર રાખ્યા વગર જાહેરમાં મારામારી કરી રહ્યા છે. આના કારણે સામાન્ય લોકો અસલામતી અનુભવી રહ્યા છે, ત્યારે સ્થાનિક લોકોએ આવા તત્વો સામે કડક કાર્યવાહીની માંગ કરી છે. પોલીસે વાયરલ વિડીયોના આધારે વધુ તપાસ હાથ ધરી છે. રિપોર્ટર અવી સૈયદ, TAHELKA NEWS, Ankleshwar.